કાળભૈરવ દાદાની જન્મ જયંતિને લઈને માંજલપુર વિસ્તારમાં આવેલ કાળભૈરવ દાદાના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન શિવજીના અવતાર રૂપ ગણાતા કાળભૈરવ દાદાની જન્મ જયંતિ હોય તે નિમિત્તે માંજલપુર વિસ્તારમાં આવેલ કાળભૈરવ મંદિરમાં ભક્તો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથે ભૈરવ દાદાની પૂજા, આરતી અને મંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શિવના ઘણા રૂપ છે, પરંતુ તેમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી રૂપ માનવામાં આવે છે કાલ ભૈરવને. આ શિવના તેજસ્વી સ્વરૂપનું પ્રતીક છે, જે અધર્મ અને અન્યાયનો અંત કરે છે. કહેવાય છે કે જ્યારે બ્રહ્માએ અહંકારમાં આવીને ભગવાન શિવનું અપમાન કર્યું ત્યારે મહાદેવે કાલભૈરવ ઉત્પન્ન કર્યો હતો. આ રૂપે અહંકારનો નાશ કર્યો અને ધર્મની રક્ષા કરી. દર વર્ષે માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો કાલભૈરવની પૂજા, આરતી અને મંત્ર જાપ કરીને પોતાના જીવનમાંથી નકારાત્મકતા, ભય અને શત્રુ અવરોધોને દૂર કરવાનો સંકલ્પ લે છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કાળભૈરવ દાદાના મંદિરે વહેલી સવારથી જ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. તો સાંજે સાત કલાકે મહાઆરતી અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં મંદિરના મહારાજે વિસ્તૃતમાં જણાવ્યું હતું.
શ્રી ગણેશાય નમઃ, શ્રી કાલ ભૈરવાય નમઃ. આજે કાલ ભૈરવ દાદાનો જન્મદિવસ છે અને કાલ ભૈરવ એટલે શિવજીનું સ્વરૂપ છે, કારણ કે મા સતીના જ્યારે બાવન ભાગ થયા, એ બાવન ભાગની રક્ષા કરવા માટે શિવજીએ પોતે બાવન ભૈરવનું સ્વરૂપ ધારણ કર્યું અને બીજા બાર તરીકે ટોટલ ચોસઠ ભૈરવ છે, એ દેવીના અંગરક્ષક છે. જ્યાં દેવીના જેટલા બી મંદિર છે તે બધા પહાડીઓ પર છે અને તેમની રક્ષા માટે ભૈરવ દાદા છે. તો આજે કાલ ભૈરવ અને બટુક ભૈરવ, એ મુખ્ય ભૈરવ. બટુક એટલે શું છે કે ભગવાનનું એક સૌમ્ય સ્વરૂપ છે, બાળપણનું સ્વરૂપ છે. જેમ આપણે બાળકનું હોય તેનું કેવું લાડ લડાવીએ તો એ સૌમ્ય સ્વરૂપ છે. પણ કાલ ભૈરવ એ એની અંદર ઉગ્રતા બી છે. અહીંયા આગળ સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેય પ્રકારના ભક્તો આવે. કોઈ કોઈની શક્તિ પ્રમાણે સત્વગુણવાળો સત્વ પ્રસાદ ચડાવે, બરાબર છે. રજોગુણવાળો હા મેં કર્યું છે મમત્વની સાથે કરે, અને તમો ગુણવાળો ભગવાનને મંજૂર કરે કે ભાઈ મારું કામ તમે કરો જ, હે. તો એ પ્રમાણે આ કાળ ભૈરવ દાદા છે એ બધા ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે અને આજે એમનો જન્મદિવસ છે, બહુ સરસ અને સુંદર. અને અમારી એ જ પ્રાર્થના કે જેટલા બી અહીંયા પ્રસાદે મંદિરે દર્શન કરવા આવે એમની ભગવાન મનોકામના કાલ ભૈરવ દાદા પૂર્ણ કરે અને સાથે સાથે દરેક ભક્તોની સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ભગવાન દરેકનું કલ્યાણ કરે.
આપણે મંદિર ક્યાં આવેલું?
આ મંદિર જે છે તે આ મૂર્તિ સ્વયંભૂ છે. પહેલાં ત્યાં આગળ રેલવે ટ્રેક પાસે હતી, ત્યાંથી અહીંયા મંદિર આવી અને અહીંયા ઓગણીસો પંચાણું એટલે આજે ત્રીસ વર્ષ થઈ ગયા છે. અને દાદાનો પાટોત્સવ આવશે ચૈત્ર સુદ આઠમના દિવસે. અહીંયા આગળ દાદાને લાઈન બિરાજમાન કરેલા, ત્યાંથી એ દાદા અહીંયા જ બિરાજમાન છે અને દાદાની બધા ભક્તો પર બહુ પૂરી કૃપા છે.